પોક્સોની ફરિયાદ નોંધાઈ છે, આરોપીની ધરપકડ કરવામાં. શું આખી હકીકત?
ઉપરોક્ત બાબતે હકીકત એવી છે કે માલવીયનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એક સ્કૂલમાં ભણતી, નવમા ધોરણમાં ભણતી એક છોકરી છે, જે માઇનોર છે, અને એના બાબતે એની સ્કૂલમાં જે વાનમાં જતી હતી એ વાનના જે સંચાલક છે, ચલાવનાર, એ સમયે એની સાથે શારીરિક અડપલા કરેલા તેમજ બીજી વખત એની સાથે શારીરિક ઈચ્છા વિરુદ્ધ બળજબરીથી સંભોગ કરેલો. તે બાબતે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં પીઆઈ સાહેબ તપાસ કરી રહ્યા છે.
શું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં આ કે બે વખત સત્તર ને ઓગણીસ તારીખે બે વખત એની સાથે શારીરિક અડપલા તેમજ શારીરિક સંભોગ કરવામાં આવેલો ઈચ્છા વિરુદ્ધ, અને આ બાબતે ધાક ધમકી આપવામાં આવેલી અને કોઈને ઘરવાળાને કહીશ નહીં એ રીતે ધાક ધમકી આપેલી, જેથી છોકરીએ જણાવેલ નહીં. ત્યારબાદ છોકરીએ માતાને જાણ કરતા એમને ફરિયાદ આપેલી.
સાહેબ, આરોપી કોણ છે?
આરોપી નું નામ છે રમેશભાઈ કાનાભાઈ ખરા છે.
સાહેબ, આ જે છોકરી હતી એ વેનમાં કેટલા સમયથી જતી હતી ને આ જે વેન વાળો છે તેનો અગાઉ કઈ ગુનાહિત ઇતિહાસ?
હાલ વેનવાળાનો કોઈ મોટો ગુનાહિત ઇતિહાસ નથી, સામાન્ય જાહેરનામા ભંગના કેસો છે અને છોકરી તો પહેલેથી જ સ્કૂલમાં જ હતી.
અને આ વાનમાં કેટલા સમયથી જતી હતી?
નહીં સાહેબ, આ એમાં કેટલા સમયથી જતી?
એ હાલમાં તપાસ ચાલુ છે, ઇન્વેસ્ટિગેશનમાં ખુલશે.
સર, આ બનાવ જે સમયે બનેલો ત્યારે દીકરીને તે જગ્યાએ કેવી રીતે લઈ જવામાં આવી હતી?
દીકરીને વાનમાં રેગ્યુલર જતી હતી અને ત્યારબાદ સ્કૂલનો અમુક પરીક્ષાના સમય પૂરો થયા બાદ આ આરોપી છે પોતાને છોકરીને રોકીને રાખતો હતો અને કહેતો હતો કે આપણે ચોકલેટની લાલચ આપતો હતો અને કે તું મોડે સુધી રોકાય, આપણે વાત કરીને, એમ કરીને એને બળજબરી કરેલ છે.
સર, આ વાહન ચાલક છે તેને અન્ય કોઈ દીકરીને પોતાનો શિકાર બન્યો કે એવું કંઈ સામે?
હાલ પૂરતું કોઈ ઇન્વેસ્ટિગેશનમાં આવેલ નથી.
જી સર.